સદગુરુ ભગવાનનો જય. કૃષ્ણમ વંદે જગદગુરુ. હવે હું મારી દ્રષ્ટિથી દસ અવતારમાંના આઠમો અવતાર શ્રી કૃષ્ણજી, એ શ્રી કૃષ્ણજી પરમાત્મા વિશે મારી દ્રષ્ટિથી હું વિચાર કરું છું, કારણ કે દરેકની દ્રષ્ટિની હદ અલગ અલગ હોઈ શકે છે, પણ એ શ્રી કૃષ્ણ વાસ્તવિક બધાના માટે એક જ છે. એમ હું મારી દ્રષ્ટિથી શ્રી કૃષ્ણ પરમાત્માને અગર તો એક વિભૂતિને માપવા એટલે મારી ધારામાં અંદાજ અનુસાર વિચાર કરવા પ્રયત્ન કરું છું, એમનું વર્ણન કરવા પ્રયત્ન કરું છું. કારણ કે પ્રથમ તો એમ થાય કે આવા અલૌકિક પુરુષનું, જે પુરુષ આપણને દેહકાળે કરીને વ્યક્તિગત તો મળ્યા નથી, છતોય પણ શાસ્ત્રોના લખાણ મુજબ વિચાર કરીએ તો શ્રી કૃષ્ણ એ કોઈ અલૌકિક શક્તિ હોય એમ લાગે છે. હે કે આ વિશ્વાદિ બ્રહ્માંડનાથી અલગ પડીને કોઈ અલૌકિક શક્તિ ના હોય અને વિશ્વ વિશે અવતરી અવતરી હોય કે અવતાર કર્યો હોય એવું લાગે છે. માટે પ્રથમ તો વિદ્વાન પુરુષોને, વિદવતાવાન પુરુષોને, જ્ઞાની પુરુષોને વંદન છે અને સમગ્રને મારા નમસ્કાર છે. એટલે કે શ્રી કૃષ્ણ કોઈ ચીલા ચાલુ વ્યક્તિ હોય એવું તો મનાતું નથી, કારણ કે કોઈ પણ આપણા સમાચાર બીજાને આપે, હે કે આપણી વાતો સમાચાર કોઈ પણ એ બીજા કોઈને ત્રાળ ધણીને કે અને આપણે ખુદ કહીએ એ ત્રાળ ધણીને આપણી વાતો, એમાં રાત દિવસનો ફેર હોય હોય ન હોય.
એ જ રીતે આપણે ખુદ કહીએ એટલે કે એમાં ખૂબ જ અંતર પડી જાય છે. એટલે કે શાસ્ત્રો અગર તો ભાગવત તો કહે છે કે શ્રી કૃષ્ણ જેલમાં જન્મ્યા હતા. હા, શ્રી કૃષ્ણ મથુરાની જેલમાં જન્મ્યા હતા, પણ એ ખુદ એ પુરુષ એટલે ખુદ શ્રી કૃષ્ણ ખુદ એવું બોલે છે કે હું કદાપી પણ જન્મ લેતો કે મરતો નથી. જુઓ પેલું શાસ્ત્રની વાત અને આ ખુદ પોતે જ કૃષ્ણ કહે છે કે ન જાયતે મ્રિયતે, હું જન્મ જ લેતો નથી, માટે મારે મરવાનો કોઈ પ્રસંગ છે જ નહીં. વળી વિષ્ણુ પુરાણના હરિવંશ નામના ગ્રંથમાંથી જાણવા કે વાંચવા મળ્યું છે કે શ્રી કૃષ્ણનું કુળ એ રીતનું છે કે કશ્યપ ઋષિ અર્થાત મુનિ અને દિતિ અદિતિ એ કશ્યપ ઋષિની બે સ્ત્રીઓ હતી. એમાં વૃષ્ણિ કુળમાં પુરુરવા નામે રાજા હતો. એમનો પુત્ર અયાતિ રાજા જે યદુવંશી હતા. વળી વિદર્ભ દેશના પંચાળ રાજા એમની પુત્રી દ્રૌપદી હતી. હવે જે વિદર્ભ દેશ એનો વૈદર્ભ નરેશ, એ વૈદર્ભ નરેશનો પુત્ર સૂર્યસેન હતા અને એ સૂર્યસેનના પુત્ર જ વાસુદેવજી કહેવાય છે. વળી અને દેવકી તો શ્રી કૃષ્ણનો કાકાની દીકરી હતો. આમ કૃષ્ણના પિતાજી જે વસુદેવજી, એમનું મૂળ વતન બટેશ્વર હતું. વળી શિશુપાળ, દમઘોષ, બબ્રુક, કૌશિક એ બધાએ એક જ કુળના હતા, આવું શાસ્ત્રો કહે છે. એ તો ફક્ત અને જે વેદ છે એ તો શ્રી કૃષ્ણને એક અદ્વૈત તત્વ તરીકે વર્ણવે છે.
જે વેદનો અંત છે એ વેદાંત છે. જ્યારે ગીતા અથથી ઇતિ પર્યંત સૂચન કરે છે, માટે ગીતાને શ્લોકો કહેવાય, મંત્રો કહેવાય, સૂત્રો કહેવાય અને ઋચાઓ પણ કહેવાય. સર્વ સંજ્ઞાઓ ગીતાને લાગે છે. જે બધાયના માટે ગીતા તો છે. વેદ અને ઉપનિષદ એ વિદ્વાન અગર તો અધિકારીઓના માટે છે, પણ શ્રીમદ ભાગવદ ગીતા આપણા સર્વ કોઈના માટે પણ છે. તેમ છતાં ગીતાઓ તો ઘણી બધી છે. કોઈ શિવ ગીતા છે, કોઈ અષ્ટવક્ર ગીતા છે, કોઈ જ્ઞાનેશ્વરી ગીતા છે, પરંતુ તે બધી ગીતાઓ એક એકના માટે છે. દાખલા તરીકે અષ્ટવક્ર ગીતા એ ફક્ત જનક માટે છે, જે શિવ ગીતા એ પાર્વતી માટે છે. એટલે કે એક એક ગીતા બધી એક એક વ્યક્તિના પૂરતી જ છે, પરંતુ શ્રી કૃષ્ણની ગીતા એ આખા વિશ્વના માટે છે, કોઈ એકાદ વ્યક્તિ માટે નથી. અને એ જ્યારે કૃષ્ણની ગીતા છેવટે ન્યાયાલયમાં પણ માન્ય છે. વળી જેવી જેની દ્રષ્ટિ હતી તેણે તેટલા સુધી શ્રી કૃષ્ણને માન્યા કે માપ્યા હશે, પરંતુ અદ્વૈતવાદીઓએ કૃષ્ણને અદ્વૈત તત્વ તરીકે સ્વીકાર્યા છે. વળી આપણા કૃષ્ણજી જેવો સમય, જેવી ઉંમર, જેવી વ્યક્તિ તેવી તેવી રીતે વર્ણન એટલે વર્તન કર્યું છે. છતાંય જે કાયમ હંમેશા નિર્લેપી જ કહેવાના છે, કશાયમાં આસક્ત કે લોપાયમાન થયા નથી. અને મારે કોઈ પણ કર્તવ્ય કર્મ છે જ નહીં અને મેં પણ કશું કર્મ આજ પર્યંત કર્યું જ નથી, આવું તો એ ખુદ બોલતા હોય છે. એ જ જગદગુરુ તરીકે સ્વીકાર્ય તો છે જ. કોઈ સિદ્ધાંતવાદીએ તો એવું પણ કહ્યું છે કે વિવેક, વિચાર, શીલ, સંતોષ, ક્ષમા, દયા, દીનતા અને જ્ઞાન, આ આઠય સદગુણો પરિપક્વ જેના હોય એના આઠમો ગર્ભ એટલે એ જ આઠમો અવતાર છે, એવું પણ સિદ્ધાંતમાં બતાવ્યું છે.
વળી જે દેહરૂપી કપટ નામની જેલમાં મનરૂપી મથુરાના કાળરૂપી કંસને હણે છે અને બીજાઓને પણ જે સ્વતંત્ર કરે છે એ જ શ્રી કૃષ્ણ છે, જે સર્વને આકર્ષણ એટલે પ્રિય છે, આકર્ષણ પ્રિય છે, આકર્ષે છે. આપણે તો કોઈએ પણ દેહથી તો જોયા નથી અને સિદ્ધાંતથી તો મનાય એમ પણ નથી, છતાં પણ વર્તમાનમાં માટી, કાગળ, પથ્થર, તસવીર કે બીજી કોઈ પણ ધાતુ વસ્તુમાંથી પણ મૂર્તિ સ્વરૂપ બનાવીને પણ એમની બર્થડે એટલે કે મહિમા ઉજવી રહ્યા છીએ. શું આવાને કઈ રીતે માનવો અથવા એના સમાન થઈ શકાય નહીં એમ આપણી બુદ્ધિ પણ કામ કરી શકે એવી નથી. કોઈ કવિ, કોઈ ભક્ત, કોઈ જ્ઞાની અથવા તો કોઈ પણ ભાવિકો એમનો પદો, કવિતાઓ, ભજનો, પ્રભાતિઓ અથવા તો જ્ઞાન ચર્ચાઓવાળા પણ જુદી જુદી રચનાઓ કરીને શ્રેષ્ઠતા બતાવી રહ્યા છે, પણ એમને ભૂલવા માગતા નથી. જેમ નિર્દોષ બાળક એ કોને નથી ગમતું, અર્થાત હર કોઈને પણ ગમે છે, કારણ કે જેની અંદર વિષયો પરિપક્વ નથી એટલે એ વિષયજન્ય ઇન્દ્રિયો નથી, માટે બાળક સર્વને ગમે છે. વળી ગહન વિચારધારાઓ કે પછી અવનવા શક્તિ બહારના પરાક્રમો સરળતાથી પાર પાડી દે એ કોને ના ગમે, અર્થાત બધાને ગમે. આમ આપણે બધાએ શ્રી કૃષ્ણને માનીએ જ છીએ, પણ દુઃખ તો એ જ છે કે એમને ઓળખનારા કોઈ નથી મળતા. વળી કોઈ પણ કર્તવ્ય કે ધર્મ કઈ વખતે નડતરરૂપ થાય છે અને એ જ કર્તવ્ય કે ધર્મ ક્યારે સગવડરૂપ કે ધર્મ બની જાય છે એ યુક્તિ સોલેટ સમજાવીને હિંમત પણ આપી છે. આમ સ્વધર્મને જ જેણે શ્રેષ્ઠ ગણ્યો છે આમ શ્રી કૃષ્ણ કોઈને દુઃખરૂપ થયા નથી, પરંતુ કોઈનું એ ધાર્યું થવા પણ દીધું નથી. આમ જેને જેનો જન્મ, કર્મ, જીવન બિલકુલ દિવ્ય, ઉજળો અને ધર્મ તથા બીજાઓના માટે હતો. આ વર્ણન આજ રોજ કરીએ છીએ. વળી જૂના ગામડાઓમાં જે જે રાસમંડળો, રંગીલા ઉત્સવો, લીલાઓ કદાચ શ્રી કૃષ્ણથી જ શરૂ થયો હોય એમ ચોક્કસ લાગે છે. શ્રી કૃષ્ણએ જ કોઈનું નવું જીવન આપણને અર્પણ કર્યું છે, કોઈક નવું જીવન, નવજીવન એ ચોક્કસ છે. આમ કૃષ્ણના જીવન વૃત્તાંતને કોઈએ આજીવિકાનો સાધનો બનાવ્યો છે, તો કોઈએ પોતપોતાની રીતે મત, પંથ કે સંપ્રદાયો બનાવ્યા છે. કોઈએ તો ગુરુકુળ બનાવીને પીએચડી થયા છે, પરંતુ કોઈ એવા આશ્રમ, અપાશ્રા કે ગુરુકુળ નથી કે જ્યાં એક ઓર કૃષ્ણ તૈયાર કરે. કારણ કે કૃષ્ણ શું હતા, શું કહેતા હતા એ સંભળાવવાનું નથી, પણ કૃષ્ણ તૈયાર કરવો કરવાનો છે. એકાદ વિદ્યાર્થી, એકાદ સેવકને તમે કૃષ્ણ બનાવી દો તો ધન્યવાદ છે. કારણ કે એ તો સંદીપ્ય કે દુર્વાસા અથવા તો ગર્ગાચાર્ય હોય તો જ કૃષ્ણ બનાવી શકે. બાકી પગારદારીઓનું આમાં કામ નથી. જેમણે સ્વતંત્રતા એટલે કે ગણવાદ, શાંતિદાયક અને ધર્મપરાયણ જીવન જીવવાનો આદેશ આપણને આપેલો છે, પરંતુ એમનો બોનો લઈ માટલો ફોડવાનો નથી. હે કે મટકીઓના બદલે માટલો ફોડીને કૃષ્ણ બની જઈએ એવું નથી. હાલમાં કદાચ કોઈ નાટક કંપનીવાળા કૃષ્ણ લીલા રમે અને કોઈ એકાદ વ્યક્તિ કૃષ્ણ બને અને પોતાને જ કૃષ્ણ ગણાવે તો એની કંપનીવાળા જ એને કૃષ્ણ માનવાના છે. બાકી જોનારાને તો એ ભવૈયો કે ભિખારી અથવા માગણ કે નાટકવાળો જ કહેવાના છે. અને જે શ્રી કૃષ્ણ બને છે એને પણ ખબર છે કે હું ભવૈયો જ છું, કૃષ્ણ અસલ નથી.
આમ હવે જે કૃષ્ણ દેહ દેદાર સહિત આપણા વચ્ચે નથી, તો પછી તેમના બોલેલા વચનો, મંત્રો, શ્લોકો, ઋચાઓ, સૂત્રો આપણે ગમે તેમ ગોખીને કે પ્રાર્થના સ્તુતિ કરીને આપણા કામ કઢાવવા, નમન કે વંદન અગર તો ધૂપદીપા ધૂપદીપ, અગરબત્તી, દીવાબત્તી કરવાથી કોઈ વળે એમ નથી. અને એ જ આપણી કાયરતા છે. કારણ કે શ્રી કૃષ્ણએ ક્યારે ક્યાંય પણ અને કોઈને પણ એવું નથી કહ્યું કે હું ના હોઉં ત્યારે તમે મારા ફોટા, મૂર્તિ, શ્લોકો બોલી કે પછી ધૂપદીપ કરી મારું પૂજન કરજો. આવું કદાપી એ મહાપુરુષ બોલ્યા જ નથી. પરંતુ હવે આપણે અજાણ થઈ ધર્મ પ્રત્યે અગર તો સુજાણ થઈ ધર્મ પારાયણ થઈ એમના જેવા પારમાર્થિક કાર્યો કરીને કરીએ તો જ એક ઓર શ્રી કૃષ્ણ પ્રગટ થશે, થશે ને થશે. આમ આપણો અધિકાર તો કર્મણેવાધિકારસ્તે એવું કીધું છે કૃષ્ણએ, એ કર્મમાં જ આપણો અધિકાર હોવો જોઈએ. કયો કરવો એ એમાં પણ સ્વતંત્રતા છે. એટલે કે બીજું કે શું, જ્યાં શંખનાદો થતા હોય, જ્યાં ભેરી ભૂંગળો વાગતી હોય, જ્યાં ત્રંબાળો ગાજતો હોય, જ્યાં ઢોલ નગારો વાગતો હોય, જ્યાં ઘોર શરણાઈઓ ફૂંકાતી હોય, ભેરી નાબતો નોબતો થતી હોય અને મારો કાપોની બૂમ રાડને કિકિયારીઓ થતી હોય તથા જાનવરોના અવાજ થતા હોય, જ્યાં દસેય દિશાઓ ગાજી ઉઠતી હોય, જ્યાં લોહીની નદીઓ વહેતી હોય, એવી જગ્યાએ કોનું ચિત્ત શાંત હોય, કોની બુદ્ધિ નિર્ણય લઈ શકે તેમ હોય અને કોના કાન સાંભળવા તૈયાર થાય? ત્યાં શું અઢાર અધ્યાય કહેવા કરવા માણસને ટાઈમ હોય ખરો? એવા સમયે હાડા હાથસો શ્લોક શ્રી કૃષ્ણ બોલ, હા, બીજો માણસ કદાચ એ જગ્યાએ એવું બોલે તો એનું અર્થઘટન સમજાવે. શું તમને આ વાત મનાય છે કે અઢાર અધ્યાયો બોલવા અને એનો હેતુ, એનું કર્મફળ અને એની સદગતિ થાય, આટલું બધું એ માણસ કહેવા બે આટલા રણસિંગોમાં આમાં બોલનાર અને હોભળનારનું ચિત્ત, મન અને બુદ્ધિ આમ ઠેકાણ ર ખરો એવું તમને મનાય છે, એવું લાગે છે?
દાખલા તરીકે આપણા ઘરગથ્થુ કજિયામાં કજિયા થાય અને એ જ સમયે ધોકા, લાકડીઓ, તલવારો કે તીરકોમઠો તથા પોલીસ, કોર્ટ, સાક્ષી, જોમીન, લોંચ, રૂશ્વત આ બધું એકી જ સાથે તૈયાર હોય, આ તમને પણ મનાય એમ લાગે છે? પછી તો પછી આગળથી ગોઠવણી હોય એમ નથી લાગતું? તો પછી આ બધું લંબાવી લંબાવીને વધાર્યું કોણે? અરે એક કથાકાર હોય તો પણ આખી ગીતા કે ભાગવત અગર તો કોઈ પણ કથા ઓછામાં ઓછી એક સપ્તાહ તો સમય જાય છે. તો પછી શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે જે ગીતા સંવાદ થયો હશે એ કદાચ એક આંખના પલકારાથી પણ ઓછો જ ટાઈમ, એટલે કે એક ક્ષણિકનું જ રહસ્ય હશે એમ નથી લાગતું? એમને આટલો બધો ટાઈમ લીધો જ ના હોય. માટે વિજ્ઞાનનો સહારો લઈને જાગો અને આધ્યાત્મિકતામાં લાગો. આ તો ઓંધળી દળ અને લોટ કૂતરો ખાય એ તો ના પાલવે. માટે તારીખ પંદર આઠ પચીસ ગુરુવારના બપોરે આવનારી તારીખ સોળ આઠ પચીસ એક સોળ આઠ પચીસ એ જન્માષ્ટમી હોવાથી એક દિવસ અગાઉ આપણે એને તૈયાર કરી રહ્યા છીએ. હા, કે એ સોળ તારીખ, હા સોરી સોળ તારીખ છે, સોળ આઠ પચીસ શનિવારે આ ઉત્સવ છે. માટે આપણે અગાઉથી મારી દ્રષ્ટિથી એમના ગુણ ગાવા અને સર્વ જગદગુરુ શ્રી કૃષ્ણમ વંદે એ દરેકને અમને તમને પણ પ્રિય હોય હોય અને હોય. તમે દસય અવતારો જુઓ, પણ દસય અવતારો એક પણ અવતાર મચ્છ, કચ્છ, વૃષભ, વરાહ, વામન, પરશુ, કૃષ્ણ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને નકળંગ, આ મુખ્ય દસ અગર તો ચોવીસ અવતારમાં એક પણ અવતાર કૃષ્ણના જેવો નથી કે જેને જનરલી વિશ્વના માટે કર્યું હોય અને પોતાનો સર્વ પોતાનું સર્વ કોઈ પણ છોડ્યું હોય. એક દિવસ પણ ઘેજે ઘેર રહ્યો નથી. જે માણસ સંગઠનવાદની સ્થાપના કરવા માંગતો નથી પણ ગણવાદની સ્થાપના કરવા માગે છે. સામ્રાજ્યવાદ એટલે દબાણ પ્રથાવાળા રાજાઓને ઉઠલાઈ નાખીને એ સ્વતંત્રતા મતને સ્થાપવા માગે છે અને એને પોતાનું પરમ જીવન એકસો પચીસ વર્ષ આશરે છેવટે એને પરમાર્થના કારણે આ શ્વાસ શરીરને સર્વસ્વ કોઈ ગુમાયું. છેલ્લે છેલ્લે આપણને બધાને એમ થાય, અરે શ્રી કૃષ્ણ ખુદ ન થતું હતું કે એકસો પચીસ વર્ષે હું જેના ભેગો રહેતો હતો, જે મારા ભેગા રહેતા હતા, એમાં ઓળખનારા કોઈ ના મળ્યા કે what is Shri Krishna, એટલે કૃષ્ણ કૃષ્ણને એમ સાચા સતવાદી પુરુષોને, જ્ઞાની પુરુષોને, વિદ્વાનોને, અદ્વૈત મતધારીઓને, સાધુ સંન્યાસીઓને અને આદર્શ પુરુષોને એટલી એક લાગણી અને દુઃખ થાય છે કે આટલા આટલા વને ફરી ફરીને જીવન ગાળ્યું, કાઢી કાઢીને અમે બૂમો પાડી પાડીને પુસ્તકો સંભળાયો, કોઈ રિઝલ્ટ નથી આવતું. માટે જો ખરેખર સદવિચાર કરીએ તો આ વિશ્વનો બે પુરુષો છે, એમને વંદન કરવા જોગ છે, કારણ કે જે સંન્યાસી છે એ વિશ્વનું હૃદય છે. જે આપણે કોઈ નહીં છોડી શકતા એ એમને ત્યાગ કરીને જીવન વિચરતું રાખીને મનન તમને કોઈ કરીને જાગૃતિ લાવવા માટે જીવન હોડમાઈ દીધું. માટે સંન્યાસી એ આપણું વિશ્વનું, એકલા ભારતનું નહીં, આખા વિશ્વનું હૃદય છે. અને આદર્શ જીવન જીવતો પુરુષ એ વિશ્વનો પાયો છે. આમ આદર્શ પુરુષ અને સંન્યાસી જીવન જે કોઈ કહો, અગર તો પછી સદગુરુ અને સંત અને શાસ્ત્રો, આ આપણો બધાનો એક આબરૂ રાખનારો સાધનો છે. માટે શાસ્ત્રો હોય તો સાથે શસ્ત્રો પણ સમજવા જોઈએ. હવે એવું નહીં કહેવા માંગતા કે શસ્ત્રોની જરૂર છે કે શસ્ત્રો પાસે રાખો, પણ શાસ્ત્રો અને શસ્ત્રો આ બે સાથમાં હોવા જોઈએ. રામચંદ્ર ભગવાન ચૌદ વર્ષ જ્યાં હથિયાર મૂક્યું નથી, કૃષ્ણ ભગવાન કોઈ દિવસ ચક્ર મૂક્યું નથી, અરે હરિચંદ્રે કોઈ દિવસ મસાણ સુધી તલવાર મૂકી નથી. આમ શાસ્ત્રો, શસ્ત્રો, સંત, સંન્યાસી અને આદર્શ પુરુષ કોઈ અદ્વૈત મતવાળાનો સંગ કરીએ તો જ ખબર પડે કે શ્રી કૃષ્ણ અથવા તો કોઈ પણ પરમાર્થિક પુરુષ એ ખરેખર શું છે. આપણે માની બેઠા એટલું તો નથી, નથી ને નથી. ઓમ તત્સત પરમાત્માય શ્રી કૃષ્ણમ શરણમ મમ. સદગુરુ મહારાજનો જય.